રાજુ, મારે ગાયો લેવા જવું છે. એ શું મળે ગાય? જવું પડે ભાઈ. આ ઘઉં કોણ વાળે છે? લાલા, એને પૂછી દઉં હું. તો ગાય ભાડા મેં તો ઘોડા તો કીધું પૂછી દઉં. અરે કાળા, એ કાળો, શું કરે છે?
બોલો. ઓય ના, એ પણ ઘઉં વાઢું છું.
હા, શું ગાય બાય મળે એવું ખરી?
ઘઉં વાઢું છું. ગાય લેવી બે.
ગાય લે, ગાય મળે તોય બે મળે તોય.
એવું છે?
ઓહો,
આ પાણ છે ને તો.
કોઈ દલાલી ખરો સર?
ઓ દલાલી છે મારા પાસે. ઓવો.
તો લેટકે તાન લે લે.
હેલો તમે.
આ દાંતળી મેલતા સાંભળે કે આમ સારો માણસ છે કે?
હારો. તો હારો માણસ.
ઓહો, જેમ કે છે આપણે ગાય લેવાનું ખબર છે કે 15-20 લીટર દૂધ કાઢે એ પાસે.
કેવી લેવાય છે? 15-20 લીટર ના તો પૈસા આપે છે, બધા પેમેન્ટ બધા થશે પાછું.
અરે કેમત તો જે કરીએ પછી તો તોડ પોલ તો થાય થોડો ઘણો.
હા, ઓય તોડ પર નહીં કરતા પણ.
એમ
હા, ઓય તો છે ને 50, 60, 70, 80, 80 મળતી નહીં તમને ભાઈ.
હા, હેડો ભાઈ, એ તો પણ આ દલાલી આપણે કહે ને થોડો ઘણો તોડ તો કર્યા જ ખરો કે.
ટોલ કદો કરો તો કરાવી છે.
હા,
હા, પણ 50 50 માલો તો નહીં લેવી પછી.
હવે
હા,
ભાઈ દલાલી શું નામ છે?
દલાલી નામ ચતુરભા છે.
ચતુરભા છે?
હા, ચતુરભા.
હા હા હા, બરોબર.
ચતુરભા.
એ કેટલા થઈ ગયા એમાં?
એટલે શકરા,
હા.
આ હેડું મગફળી વાળી રવા છો છે, પેલા ખેતરમાં જવાનું છે.
હમ. હા.
તે તું એમ કર, સામેલ થાય.
હા.
મારે હમણાં ગમે તે કોઈક ગાય બે વાળો આવી જશે તો હમણાં મારે જવું પડે, એટલે મારે જવાનો મેળ નહીં આવે.
હા, તો જાઉં. હા, હું જાઉં છું. હા, સામે લેવું તાણ.
તું સામેલ થાય, અળી રવા છો છે.
હા, હું જાઉં તાણ. હા.
ચતુરભા,
આ બળગ્યા આપણે એક તૈયારી.
ઓ ચતુરભા,
અલ્યા હું છે કાળિયા,
શું કરો છો?
આ હું મગફળી અળી રહ્યા છે આ ખેતરમાં અને પેલા ખેતરમાં જવું છે, જ્યાં શકરાને સામેલ ભાગા છું.
હા, મજૂર કર્યા છે?
ઓહો, શેમ આયા? આવો.
ઓહો,
એ રોમ રોમ.
રામ રામ.
હું ક્યાં તો આ બધા સાહેબ વાત તો આ બધા પણ એ જો છો ઊંધા.
શું કે દાદા, શું કહો છો બોલો?
ગાય તો દીજી.
ગાયો તો આપણો બે ત્રણ છે, આપણા બાજુમાં અળખો પૈસી હોય ને.
બરોબર.
બે ત્રણ બે હોય છે કે જે પસંદ આવે એ. 60 70 80 નહીં.
ઘરાક લઈને આવ્યો એટલે કઉ છું.
ગ્રાહક લઈને આવ્યા છે કે?
ઓહો.
તો વાંધો નહીં જો.
હું કહેતો તો આપણે કાઢી પાસ.
હા. ઉતાર વધો કરે.
હું કીધું?
હા, અળખુબાન છે ને ઈવન કહેવાનું છે 80, બરોબર?
ઓહો. હમ
અને એ તો આપણો એક લાઈન સમજી દઉં કે 50,000ની વે તો સીધા આપણે 55,000 કહી જવાના છે.
હમ. આમ 55ની વાત ડાયરેક્ટ 60.
55ની વે તો સીધા 60 કહી જવાના છે.
બરોબર.
હારું.
ચલો આપણે તાણે આપણને વાત કરી નહીં.
સારું. હા ભૂપતભાઈ, બે લેવાની છે, ગાય લેવાની છે?
હવ. ગાય મળે તો બે મળે તો.
ચલો વાત કરો ને.
મળે ખરી છે.
હા, 55 60 70 સુધીની બે હોય છે, બે ગાયો છે.
બરોબર.
એ અળખુબાના તબેલામાં છે. જડો છકરા, થોડું આ ખાસું સૂંટી અને તું સામે લેજો, બરોબર?
હા. હા. હા, હું સામે લઈ આવું છું.
આ હેળું હળી રવા છે, પેલા ખેતરમાં આપણે જવું છે તે સામે લે તું.
હા. હા.
અને આ ભૂપતભાઈના ગાય ને બે ગમે તે બે હા ને એ ઓન તબેલામાં લઈ આલું હું.
હા. સારું.
હો, તું તારો વધો રહે ને તું આ એટલો સાપો કાઢજે હેળું.
હા.
હા, હું પકડું છું.
શત્રુભાઈ, હોભળો કે.
હા. હા.
મારા પાસે ગાય ને ભેંસ એટલા ખાલી ખબર છે કે 20 લીટર દૂધ કાઢે એ પાછી.
કેટલા વાળી? ના, 20 લીટર નહીં, ટંકનું 30 લીટર કાઢે છે.
કાઢશે કે?
હા.
ઓહો, ભલે કિંમત થાય.
હા,
સમજ્યું કે?
40 લીટર વાળી છે ને તોય તમને આપજો, બરોબર?
કિંમત ભલે થાય એનો વાંધો નહીં, પણ ગાય સારી જોવા પાછી.
વાંધો નહીં કા? હારું હારું હેડો, મન ગમે 20.
ઓહો, બસ તમારે મન ગમે એવી જોવે મારે.
હારું હેડો.
બરોબર છે કે પૈસા ખરે છે, આપણે દૂધ ના કાઢે તો નકો પડે કે?
હા. ના ના, એ તો મારો રાત દાડાનો ધંધો છે. હા,
તમારે જેવી ગમે એવી લઈ લેજો.
હા, તારે બરોબર. ભલે તમારે દલાલી જેટલી હોય તો લઈ લેજો, બરોબર?
વાંધો નહીં.
એ તો બસ જોઈ તા.
વેપાર જ હું કરું છું ને આટલામાં વાવણીનો,
હા, એમ એટલે શું છે કે દૂધ ભેગું દૂધ ભાઈ થાય, બરોબર?
કઠ વાવણી ખેરાલુ, આ બધો વેપાર આપણો છે.
એવું છે એમ?
હા, આપણું ચતુરભાઈ દલાલી કીધું કે એટલે આ આખા ગોબળિયામાં આ બધા ઓળખે આપણો.
હા હા, બરોબર. ઓહો, એવું છે એમ કે?
હા હા,
હા હા, બરોબર.
તમારે જેવી તો છે એવી લઈ આવશે એમ તો.
તો મારે તો હારી આમ જોવું છે, દૂધ વધારે કાઢે એવી જોવો છે, બરોબર?
કમ્પ્લીટ કમ્પ્લીટ. હે ભૂપતભાઈ, બરોબર.
હવ.
ખાભાઈ ખેતરમાં જશે કે ઘેર છે કે ફોન કરીને હમાસા લઈ લઈએ આપણે?
હા, ફોન કરીને પૂછ લેવાનું.
આજે ફોન કરીને પૂછી દો, ગેસ કયો છે.
હા ખાભાઈ, ઘેર છો? હા ચતુર, હા ચતુરભાઈ બોલું, કોમ હતું? હારું, બેહો આમ વ્યવસ્થિત શું કે નહીં? ગાય બે જોવા છે. હારું, તાનો બે ગ્રાહક આયા છે કે હું લાવું? હો, એટલે 10 15 20 30 લીટર દૂધ વાળી જોવું છે આપડે. હારું હેડો, આવીએ તાણે. ગાપાસ ના થતા ઉતાવળ છે ને, અંતત ગાડી સળાઈ જઈશ ટેમ્પામાં.
ના એટલે વત્તા ઓછી કરવું પડે પાછું, વત્તા ઓછી કરવું પડે. ના એટલે મારે અમે કોઈ રૂપિયો ખાવાનો નહીં, પણ આ તો એ ઘરના છે એટલે ઈવન વેસવાય છે, કંદરે જ વેસાવું.
પણ તમે માલ જોવો પછી વાત.
સારું સારું સારું, આઈએ હેડો. ઘેર છે?
હોભળ્યું કે?
હા
શું કે તોડ ખાલી ઘેર છે કે?
ઘેર છે, ઘેર ભૂપતભાઈ.
પેલો ચતુર્ભાઈ ફોન આવ્યો હતો કે અમે ઢોર તો બે આગા પાછી કરવો હશે અને કાઢી તો નાખવો જ છે. કાલ લાયા છે પણ આલી જ જેવો હશે.
ચતુરભાઈ,
હા ભૂપતભાઈ,
આ તું બેહો, ગાડીઓ ગાળો થોડો
જો પોણી પોણી પાવું બેહો હોય.
પોણી પોણી પીવું પડે. લાવો, એવું છે એમ?
આ રે આપણું સાપરું છે. હવે આપણે કુવા પર રહીએ છીએ.
હા હા, બરોબર.
આ લસકો આવ્યો છે, બે ગાવડો છે, તે 5-5 લીટર આલે છે.
હા હા,
ડેરી હોય નજીક સાઈડ પર આવી ગયા છે.
એવું છે એમ?
હા
હા હા, બરોબર છે એ વાત. આ સાપડું તમારું છે એમ કે?
તો આપણું છે.
તમારે કેટલો ઢોર છે?
બે ગાવડો જ રહે છે આપણો તો, કોઈ દોવાળું નહીં.
બસ.
હું એકલો જ છું હાલ.
અને બાયડી શું થઈ તાણે?
બાયડી પિયર નહીં ચાલતો.
એવું છે એમ?
ઓવે
હા,
આ તમારે હેવું છે?
ઓવર હેડું તમારે
આ ગાવડો બાવડો કમ્પ્લીટ થતો હોય.
કમ્પ્લીટ દોવામાં તો બસો ને પગાર કરે છે હાલ તો 20,000 કરે છે.
પગાર કેટલો કર્યો છે? એક મારા ખોળિયાલો છે, એક માપનો હો.
જોવો છે સારું હેડો, જોઈએ, તપાસ કરીએ.
હા મારા પણ બે ગાળ છે કે
એ તો સબ બીજો હેડો અમારા સોન પણ ભરે બધું એવો.
તો સાલે 500 જામ પટી જાય હો શકે.
હા રે, પણ થોડી લાઈ આલી પડે રાત રાત વખત.
હા એવો જો માપનો આપણે કશો વાંધો નહીં.
ઓહો
આ મોતપરામાં મળે છે એટલે આલ્યું બે.
ઓહો, એને થોડી જોવો છે, કેમ કે એને એના વગર ચાલે એવું નહીં. હેઠી તાણે અમે
હા હેડો ઘેર જ છે. જો આ એ એક છે,
ઘેર જ છે. બરોબર.
આ બુગોળ છે, આ હાલ
હમ હમ એવું છે. આ કેટલું કાઢે છે?
આ રે કે આ તો કઈ છે આપણે 15 15 આજુબાજુ.
હા, એવું છે એમ.
પણ એ તો ઈવોને પૂછીએ તો આપણે કનરે દોરાઈએ તને વાત.
પાટું બાટું મેળતી નહીં કોઈ?
ના ના બે બેહો છે, મારી લાયેલી છે.
એવું છે એમ કે?
હવ મારી લાયેલી.
ઓહો,
પાટોળો નહીં મેલા કા?
તો બરોબર.
સહેજ પાટું છે, તારા દોવાનો છે કે કશો વાંધો નહીં તું તાર.
ઓહો,
ભાઈ, અમારા ભાજ્યાને કોઈ તકલીફ થઈ ના તો બરોબર.
ના ના કોઈ તકલીફ ના આવે. ના
પાછી આવી જશે પાછી.
ઓહો,
કોઈ કશી જ તકલીફ નહીં. હેડો.
આરાય છે શેઠ હરખો બા
હા અમારા ખૂબ છે.
એરા છે એમ કે?
હા
હા હા હા. એ રોમ રોમ.
તો તમે આવો બોલ ભાઈ.
હા
હા, રોમ રોમ.
કાળો. હા, બે બે બે.
બેહો બેહો.
લે પોણી બોણી પાવો.
ઓમ તો મારા થોડા બહાર જવું હતું, પણ આ ચતુરભાઈ નો ફોન આવ્યો પછી એમને ઘેર રોકોનો.
ઓહો ઓહો. એવું છે?
ઓહો.
હા હા, બરોબર.
કોણ કોણ પીવું છે?
કોણ બોલ લાવો.
કાળો ભરતા જ લોટો માં ઠેઠ.
હેળું છે ભાઈ, આ તો ભૂપતભાઈ નો પણ તમારો હેળો હતો.
ના હો કર્યો હેડું તો ભૂપતભાઈ નો તો.
હા, મારે લેવી છે ગાય.
ગાય જોવો તો બે બધા તો જોવો તો લ્યો.
બરોબર.
અને હોજ જ માલ ઉતાર્યો ડીસાજી.
એવું છે?
તાણ હોજ જ માલ ઉતાર્યો.
હા.
એ તો સતુભાઈ ખબર છે આપણી.
ખબર છે, હું હંગાજી છું ને.
તાણ આપણા ઢોર છોડ્યા પછી બીજી વખત બોધવાનું નહીં પાછા.
ભગુભાઈ, એ સતુરભાઈ,
હા ભૂપતભાઈ.
હા
લેડો અમે જોયું તો ખરી, પણ તમારે શેઈ હાલવાની છે હવે?
હા, હા, હેડો ભાઈ.
ચતુરભાઈ ના તો ભૂપતભાઈ પેલી કાળી ને પેલી કાબરી ને બતાવતા આવજો.
હા, લે ભૂપતભાઈ જોઈ લેજો.
એ અને પછી એ જોઈ અને પછી ના બેહા ને તો આવો એક ભેંસ આ બાજુ બતાવું હું.
હા હા, હેડો.
ભૂપતભાઈ જોઈ લો તે હરખી.
હા હા, જોઈ લઈએ હવે.
હા, બે રહી જોઈ લો.
હા, બે છે.
હા, ફરી ફરી જો.
બરોબર. ભાઈ કાળો
જો જોઈ લો તે, આપણો દગો નહીં કરતા
બોલો.
અમારે
હા, એ પાટું બાટું છે જ ના, ગરીબ છે
ભૂપતભાઈ. ના ગરીબ ગરીબ.
પાટો જ નહીં ભાઈ કે
છે જ ના.
અરે કુદા છે ને.
મુદત છે.
અલ્યા એ તો હજો ના ભાઈ, તમે આવો એટલે લાગે કે હજો નહીં તો.
એવું છે એમ?
તાણ
આ કેટલું હાલે છે?
આજે 10 લીટર આલે છે, પેલી 15.
એવું છે એમ?
આ લાઠ હોય છે ને વાંકો છે.
હું છું છે કશી ખોમી નહીં.
ખોમી તો નહીં કે?
આ કાળી જોઈ લ્યો.
બરોબર.
ઓહો, આ તો મારે ભાઈ બીજા છે.
પાટું બાટું જ નહીં ભાઈ કે?
અલ્યા ભાઈ પાટું નહીં, મેં કીધું ભૂપતભાઈ.
હા, એ 10,000 શું નહીં હાલતી.
હા, એવું છે એમ કે?
આ જો એ આ ભાવ ઉઠા જો.
હા ભાઈ, વિવાદ કેટલો છે?
વી વાર કા
આ 20 દાડા, 15-20 દાડા તાજો વિવાદ.
હા, કેટલા દાડા? એવું છે? એવું છે. એમાં કોઈ છે કે રેલી બેલી પાડું બાડું કોઈ રેલી?
તાણ
ના પૂછ, કાલે જ મારી ગયો છે ને,
ના રેલનું કાલે મરી ગયું.
એવું છે?
કાલ મરી ગયો.
ઓહો.
હા, રેડો.
અને તમે પછી જોવો ને બીજું
મહારાજ છે ભંડારજી તો.
એવું સર, આડો જોઈ લે એ.
તો પેલું બસ ભેંસ રહી પાછળ. ઓહો ભેંસ રહી.
બરોબર.
મારા ભૂપતભાઈ શું છે, રાત દાડો ધંધો કરવાનો કે ભલે કાલ મારી ગયો પણ દગો ના કરવાનો.
હા, બરોબર.
પણ ચતુરભાઈ ઘણો લઈ જવાય છે અલાયો.
એવું છે?
તાણ
આપણો ધંધો ના છે રાત દાડાનો,
હા હા ભાઈ, હું તો હતો ને પણ આ મારા પાછા કીધું તું કે એમ કે ચતુરભાઈ છે એ કઈ બતાવજો.
હા હા કજે તો આમાં
હું ખાટો ભાઈ.
કોઈ દગો નહીં, છે જ દગો નહીં.
આમાં આ ભેં રહી ને, આ બે ગરીબ તમે ખાલી હુશોલ પકડો ટોકરમાં તો બસ ખોણ બોણની જરૂર જ ના પડે.
ઓહો ઓહો ઓહો, એવું છે?
તાણ આ તો હુશોલમાં ઈંડો છે. બરોબર. એના ખોણની જરૂર નહીં. જો એ 8 લીટર હાલે છે.
હા, એ 8 લીટર આવે એમ કે?
ઓહો બે ગરીબ.
હારી છે કામ તો મારતી મારતી નહીં કે?
હા
આ જો એ આ પેલા પેલા
નકા મારા ભાઈ શું છે કે આ ડોસ્યો દોરો ન કરે પાટું મેલે તો.
અરે આ ભૂપતભાઈ ચતુરભાઈ આવ્યો કે એટલે વાત પૂરી થઈ ગઈ.
ઓહો, એવું છે એમ કે?
ભૂપતભાઈ
તાણ
હા,
હું શેજ દગો કરું છું, પછી 25 રૂપિયા ખાવું પણ શેજ દગો ના આપણા.
બરોબર.
આ તો ભૂપતભાઈ જો બહારના કોક હોય ને તો અમે એમ રાખીએ, પણ આપણા મોંમાં ઓળખી તો અમે નહીં એવું રાખતા.
ના, એ વાત સાચી છે. ના કે ભાઈ, મારા પૈસા ખર્ચવાના, બીજું કોઈ નહીં.
ના ના, મારો ધંધો જ રાત દાડાનો હશે.
પૈસા તો પેલા જ કા, પૈસા તો ખરચ વાત પડે
ઓહો, શું કેવું બોલ કાળો, કેમ છે તને કેવું લાગે તો એ કે
છે જ ના મારે.
હા, તો પેલા પેલા કુદે છે ને.
એ તો અધોને એમ તો હાલ એમ લાગશે, બરોબર?
અલ્યા ભાઈ, એ તો હજારો એમ કરે ડુંડર તો તમારે ઘેર આવે એટલે તો હપુઈ પર પગ ના ઉપાડે.
એ તો અધોને એમ લાગશે, બરોબર?
તો લેવી લઈ લઈએ.
હા, તે બે લે લો, બરોબર?
લે હટજો પેલ બાજુ હડો.
શીલો બદલા હા ભૂપતભાઈ.
લો બોલો કિંમત હેડો, કિંમત બોલો.
હા, કિંમત આના 60,000.
60,000 એમ?
ઓવા,
હેડો બેહીએ જ ખરા,
એના 60.
બેહીએ, બરોબર?
અને પેલી ગાય
આ બધા
ઓય કીધું તો ચાલો.
હા, એ ના કહેવાય.
તાણે
મારા રાત દાડાનો ધંધો છે.
એ તો વાત હાચી છે.
પછી મને 25 રૂપિયા ના મળે તો ધંધો લ્યા લપડો હાવા કરું તો થોડી ઓછી કિંમતમાં પડે, બરોબર?
લે બોલો હડો. બરોબર.
2.45માં લાયા છીએ.
હા, ઓવા.
હે, એટલે તમે સીધા ડાયરેક્ટ 50 60ની વાત કરી એટલે ના મેળવે.
હા, હું તો 60 જ બોલ્યો ભાઈ.
60 બોલ્યા એ તો વાત સાચી છે.
હા, ના ના, એ તો સો ખબર છે મને, પણ મારા પાસે ખર્ચો હોય કે બધો ગાડીનો બાડીનો.
હું હંગાત છું કે લાવવામાં? હે, તારે પછી કરશો વે પડે તે બોલ્યો કોસ તમારા 45 તમારા પાકા 45 46 48 તમારા 2000 રૂપિયા ભાડું કાઢતો મળી જાય તમારે, બરોબર?
હમ હમ
તે અને 46 47 48 49 50 55માં બે કાઢવી છે. 55 થી
પોસ રહ્યા ઉપર કોને?
100 7 8 8 મારા.
હા,
જો મારા રાત દાડો ધંધો કરવાનો છે.
ના ના, એ તો વાત હાચી છે, પણ મારે થોડું કારણ
હા, 8 મારા. અરે હજાર મારા મજા 100 ના ના 100 100.
એના કઈ સતુરભાઈ તો એ પોસ રાખો કે તાણે. હાડ લે, હાડ બોનું લાવવાનું હટજો.
હાડો હેડો બોન લઈ ગયો.
અરે
બાર ભાઈ
તઈ તારા આવી બે તો
અને બસ અત્યારે ભરી દેવાની છે, શું કરવાનું છે?
અરે
અત્યારે પડી ગઈ છે.
હા તો બસ એનો પેલો સાહેબ ભાજ્યો તો બસ દોરીને લઈ દો, તાણ દોરીને લઈ દો.
સ એ તો દોરાઈએ છે. પૈસાનો હતો કર્યો.
ના, એક બસ ઘણી લે કે પૂરા તાણ.
ના ના, રોકડા જ લઈ લેવા છે. હું વેપારી છું, મારા સિવાય એનો હફર.
લે વાત કરો બે હેડો તાણ.
અરે ભૂપતભાઈ,
હો
જો અલખાભાઈ હાઈટ કીધા છે, બરોબર?
બરોબર. બેહો તો ખરા.
બે હિયા છીએ
આ બેઠા
હાઈટ કીધા છે, પણ આ તો થોડો મહિનો દૂધ કે એટલે એટલું 4-5 હજારનું દૂધ ખેંચ્યું છે, એટલે 55માં આલી જઈશ.
હા, બરોબર.
એટલે હું વેપારી છું કે લારીમાં એક નકોમ નહીં આલે એવા પાછા.
હા, એ વાત સાચી છે ચતુરભાઈ, પણ એમ કરો કે થોડા ઓછા કરો કે
હા હા હા, ના ના, 55 એસી નહીં કરવી.
45 રાખો.
45 નહીં મેળાવે,
ભૂપતભાઈ,
હા,
ના મેળાવે,
માલ કમ્પ્લીટ, માલની ફૂલ ગેરંટી.
માલ
45 ના મેળાવે.
તાર
માલ માલ તો વાત સાચી છે, પણ થોડો વિવાદ લોબો મને લાગે છે.
ના ખબર છે, હું હંગાતી છું, લાઈ આવવામાં મારી ગેરંટી છે એવાની.
એ તો પણ શત્રુભાઈ ખબર છે. તાણ
ના ના, 45 રાખો.
ના
શત્રુભાઈ આપણને દગો કરતા આવડે છે તાણ.
ના ના
ના, એ તો માલ તો હું જોયો.
અરે તમે હરખી બીજા ગ્રાહક મોકલ લઈને આવજો પાછા.
અરે મારે લોબે ના થોડું ભાવડે પણ ખા કે
ના ના, પણ લાવો લાવો, 55 નું બોનું લાવો.
એ તો બરોબર.
હા હા, રહી જવું પડે. કાઢો કાઢો.
થોડો પોસ ઓછા કરો.
પોસ નહીં થઈ.
ના ના, પસા રાખો હેડો ભાઈ.
તો એવું લાગે દોઈને લઈ દો પસ્તાણ.
ના ના, પસા તો રાખો પણ.
હે ચતુરભાઈ?
હા હા,
સાંભળ્યું કે પસા રાખો
લેડો 53 53 53 53
અલ્યા ચતુરભાઈ,
તમે.
53 53. આ જો, આ જો શું કે,
તું તો વધારે કાપે થઈ રહ્યા.
હું પસા ખેડા બે તો વધારે હેડો હેડો, એટલે 53 આમાં
પણ કાપે તો હું હાઈ થઈ રહ્યો તો ભાઈ.
આ આ જો.
53 હેડો આડે છે એટલામાં, બરોબર કે?
મારે તો રોજ કેટલા માણસો આવે છે.
એ તો વાત સાચી છે, પણ મને થોડો વ્યવહાર લોબો લાગ્યો છે.
ના ના, તા તો યાર છે
વિવાહ નહીં લોબો.
એ ખરું, પણ આ તો ઘેર તો એમાં દોઈએ પડે કે.
પાડું એનું મરી ગયું, બીજું કોઈ નહીં.
હા, એ તો બરોબર છે ભાઈ.
અને આજે ઘેર લીધો કે
ચતુરભાઈ, લો ગણી લેજો.
બહેનો સર ઘેર ને મોટો નવો લાવજો પાછા.
આ લેતો જાવ છો ને આગળ ખેરાવડે લેતો જાઉં.
ઓ બહેનો લાવજો. ઓવે, એ દૂધ થોડું નહીં આવતું પાછું.
ઓહો,
1 2 3 4 5 10 20 30 40 50 55 55.
થઈ ગયા કે?
55 પાકા હો.
હા, લાવો લાવો. થોડા ખોણના તો આલજો પાછા.
તું મારે જો દાયના કરી કે એ આ આલ્યા જ થઈ બકો કરી મૂકો.
ઓહો,
થોડું માઠું આપું છે ને, લેવું છું આગળ.
એ પાછું રે.
હા હા.
તને ખબર ઘરમાં આવજો લાગે.
આવો ચતુરભાઈ તો ભાઈ આમથી આમ આમથી બોલાવે. શું કરવાનું છે કહેજો.
હેડજો ભાઈ, આગળ હેડજો.
લ્યો કે હોય પૈસા તો ચાર જણો પૈસા આલ્યા હોત તો ચાલો.
ના ના, ઘરમાં ઘરમાં.
તાણ લ્યો ઘરમાં આયા લ્યો. અને સતુરભાઈ ગુજામાં રહીને શું કાલો છે?
ના, એ તો કશું નહીં.
તાણ
લ્યો, આ તમારા 45 પાકા,
સબ 45
45 પાકા છે.
અને તે બંધ કર્યા તા.
53 કર્યા હતા પણ એ તો 45. જો જો ગણી નાખો.
તમે ગણ્યા બરોબર, મારે કોઈ ગણવાની જરૂર નહીં, બરોબર?
ના ના, ગણી નાખો એમાં આપણો. ના ના ના, ઓવર
આ 45,000 તો દાયના કે જે છોડ્યું હોય ને 500 રૂપિયા તો એ તો પાંચ આલજો.
ના, 1000 રૂપિયા આલો.
ના
આપણો માલ કેવાય, 1000 રૂપિયા લાવો,
ના, તો આ ગાલા ગુજામાં મને આલો.
1000 રૂપિયા લાવો,
ના, પણ તો મારતા તો ખોટું બોલે.
1000 લાવો, 1000 લાવો.
લેજો ભાઈ, મારે હાલવી જ નહીં.
ના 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 ના,
ના, ત્યાં ભૂપતભાઈ બધા ઘેર તો લ્યો.
બોનું લીધા પછી ભાઈ ભરાય નું બોનું લીધા પછી.
ના ના ભાઈ, મારે લ્યો આ પૈસા, પૈસા પકડો ભાઈ, લેજો.
ના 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 ના, બો 1000 રૂપિયા લાવો, 1000 1000 લાવો, 1000 લાવો, 1000 લાવો, 1000 કાઢો.
ના ના, મારે બે હાલવી જ નહીં. મારે બરાબર બે હાલવી જ નહીં તો. અરે મારો કાલ ઘરાક આવશે બીજા. જો સતુરભાઈ, 1000 નહીં મળે, લ્યો 500 આલું બસ.
હા,
નહીં, મારે કાઠું છે. તમે ઓયના કાપવા રહ્યા છો.
લ્યો 500 દલાલ લાવો, 500 આલો, 500 આલો.
ના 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 ના
આપણા રાત દાડો ભેગા. આ તો કાઢે ટીમો બીજી ખરીદી આલું તો.
ચતુરભાઈ, કાઠું પડી ગયું રે. ચતુરભાઈ ઘણો પેલો છે. પેલા વાળું કરી ગયો, ગુજામ ગણ્યા છે ને વાળું કર્યું છે. આ ચતુરભાઈ તો પેલાને હવાય નહીં કાઢવા છે મને લાગે.
ચતુરભાઈ,
હા,
કોઈ ખોણ ના હાલે કે નહીં હાલો?
આલુ જ ભાઈ 2 રૂપિયા હો આલ્યાસ, પણ મારા હું આલુ છું.
ઓ હાલજો પાછા.
પૂછો
શું છે?
અલ્યા
લ્યો બહુ ખોડના.
બસ એટલા જ?
એ ચતુરભા, એ ચતુરભા,
સમજીને હાલો, થોડો કોથળો બોથળો આવે એવું.
ના ના, એ તો આ તો જોરે જ મને આ બહુ જોરે લીધા છે. અમે મારા 500 લાવો,
વળી તમે અમારે પોથો લ્યો.
500 લેવા પડે.
એ સતુરભાઈ, કેટલા આલ્યા યો ને?
હા, ઈવન તો આલ્યા છે તો.
અને મી કેટલા આલ્યા તો?
એમ કરો તો પછી આલુ, પછી આલુ સોંપલું કે.
હા, તાણે હારું હેડો, બસ હાલો.
ગોપાલભા, આ તો તમારે બે છે ને આપણે हिले બોજ નાખી, બરોબર?
હા, તો ઓ
લાવડો મારે દલાલી 1000 રૂપિયા, 1000 રૂપિયા થશે.
1000 રૂપિયા 500 રાખો કે
ના યાર, ઘઉં વાઢીને ઘઉં નું પડી મીઠી ના આવશે હોય તો
તમે રાડે બધું સાંભળ્યું કે? લે 500.
લે 1000 રૂપિયા હોય તો હાલો.
અરે આટલા લ્યો, તય જજો. સાંભળ્યું કે?
હા હા, રહ્યો.
ઓ જો, હાર હો,
અને આવું કોઈ ઘા પે ઓલા બે કહેજો પાછા.
કશો તો નહીં.
હું કીધું હા, ચલો હું જાઉં.
હાર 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 હા, તો હાર આવજો હો.
હો, આવજો તા.
હાર તો જાવડી જતા ને હો કે.
એ હા, એ હા, હા.
હા, લાવજો, હું થોડું બેહો, પછી બહુ ટાઈમ થાય એટલે થાક લાગ્યો સર.
ઉભો રહી તો
હાથ પગ ધોઈ નાખું. કેટલા વાગ્યા? 5 વાગ્યા લગભગ. લાવજો, થાશે તો થોડું આરામ કરું, થોડું ઊંઘી લઉં, પછી ટાઈમ થાય એટલે દોવું. બરોબર? હા, લાવજો, દોઈ લ્યો હવે. ટાઈમ થઈ ગયો પછી હવે. અલ્યા, કેમ આમ કરે છે? ઓહો, આ ચતુરભાઈ મને છેતરે હતા બે તો મને હબું હાથે ને કાલે દેતી ને. હા, શું કરી રે? ઓહો, ઉભરે ઉભરે. આ દોઈ તો સબ 2 લીટર દૂધ કાઢી છે. આ ચતુરભાઈ મને છેતર્યો ખરો હો કાઢ્યા ભાઈ. આ દલાલી વશમાં ના રખાય ભાઈ. બે લેવી તો જાતે જ જવું લેવા, જાતે દોઈને જ લાવવો. આ વશમાં દલાલી રાખવો નહીં. આ માતા 60,000 રૂપિયા બગડ્યા મફતના. લા લા, મેં તો જ્યારે ચતુરભાઈ પાને જોઠું પાછો આવી ગયો, મારે નહીં રાખો.
ગાય કે ભેંસ લાવવી હોય તો જાતે જ લાવવી. જો દલાલી રાખીએ તો વચમાં દલાલી પૈસા ખાઈ જાય, બરોબર? અને ઢોર આપણો માથે પડે.
બરોબર.
એટલે આવું કોઈ કરતા નહીં કે કરવું નહીં. જય માતાજી.